હાય, સાચી રહ્યો. પોપટજી આટલા માં આવ્યા હતા ને, હું તો ગોદડું ખોલ્યા ખોલ્યા થાચી રહ્યો. પોપટજી કે હું રાખ્યું ના, પોપટજી જ ખોયા આખા માર તો ગોદડું. હવે શીખર રાખ્યું કે નહીં રાખ્યું હોય શીખર. હા, તો હવે હેડેમ હેડેમ પગે દુખી જાય. કેટલા કેટલા ઠકોને ફળ્યો. ઇકબાલ ગઢજી આવ્યો, અમીર ગઢજી આવ્યો કે બાળારામ છું, એ બાળારામ પહોંચ્યો હું તો. તો પોપટજી કે બાળારામ છે, તો બાળારામ તો જે ખાતા ને હવે કેટલા રહ્યા તારા પોપટજી. કેવું પડે કે તારે અહીંયા કે કે હું મારે આવ્યો ચેડે આવ્યો કે એમ તો કેવું પડે કે પોપટજીને. હા, મારા ગોદડા કર મને ફાવે એમ જ નહીં ગતું. લા તાર ઘડીક બેહું હું તારે. અરે હાય, સાચી રે, હું તો બે ખોળી ખોળી.
એ આ કચરો જો છે ગોમમાંથી.
હા, વાત આપણે બે જણા કહેતા હતા કે બાળારામ જામ કહેતો હતો,
પણ પોપટજી પેથો બે નીકળ્યા છે કે બાળારામ, આપણે બાળારામ તો બધા બાળારામ દા ચોક બીજે ગોતવા જા આપણે.
બીજાને બાર જ ગયા તો બાર જ હશે.
આ કચરો છે ને એ ગોડું છે, રવડિયલ થઈ ગયું છે. એ ગોદડું ની ગોતવું હોય ને ઉપર હોય છે જંગલમાં તપ કરવા. આર્યું ને ડોશીથી કંટાળીને ફરે.
કદાચ તપ કરવા ગયું છે જંગલમાં, વાઘ આવશે ખાઈ જાય, હેડ ગોતવા પડશે આપણે.
વાઘ આવશે તો ખાઈ જા ખાઈ જા ને તપ કરવા બેહી જા, પેલી ડોશી શું કરશે?
ડોશી પણ કદાચ વાઘ ખાઈ જાય તો ડોશી શું કહે છે, કસરે જતા રહે, હેડ આપણે તો ગોતવા પડે.
કરીને ગોતો.
આપણે ગોમ તરફ છે, આપણે ગોતવા પડે છે.
પણ બધા બાળારામ, પેથોય બાળારામ, પોપટજી બાળારામ, ઝવેરોય બાળારામ અને કાપરોય બાળારામ, બધા બાળારામ તો બધા થઈને કરશે શું?
આ તો બેસતો વર્ષ એટલે બધા ફરવા જવાનું ને જેમ સમજી લેવાનું.
એટલે આવું કોઈને કહેતો ને ગોમ વાળા કે તમે પેલા કચરાને ગોતવા ને ફરવા ગયા તા,
આપણે ફરવાનો મેં આયા છે, ગોતવા તો ચિયો આવે તારે.
એવું છે. પેલા જ્યાં પોપટજી બે ગોતવા ને આપણે તો ફરવા જ, આ તો દેખાઈ જ મુદ્દા મળી જાય કે અમે ગોચી લાયો કચરાન.
હોવે મુદ્દો મળી જાય કે ખાસો બારી બારી આગળ જાય.
હા,
કે અમે તમે ગોતવા આયા તો લાવો કે
જો જડી જાય ને તો તો હોટલ આઈ પાઈમ જાઉં.
જમવા.
ઓવે કસરાન કરશે.
હા, એ તો છે જ કે
ડોહો ગુચી લાયો ડોશીન કે પૈસા લાય પૈસા.
તારે કે અમે પાંચ હજાર રૂપિયા વાપર્યા.
એ તાર હવે હેડ બાળારામ જઈ આવો.
લેડી
એ પેથા લેડા નહીં તારો બરાબર.
ના જ રહ્યા છે પણ કઈ
થોડું આપણે વાત કરો, કે મજા આવે?
અલા તણે જ આયા, કેટલું બધું પોણે આવે તો અમારો.
હા હા હા, મજા આવે છે. એ શું હતું? હા, કે બીક લાગે?
મન તો બીક લાગે પાછી. હા, પોણી પર તોડી જાય તો
ક્યાંની બીક લાગે? પાણી ના તણી જાય અહીંયા છે, મગર બીજો હતો તણી જાય. કે જાવ છે કો હવે? હે,
કોઈ ને. આ જો પોણી કેટલું બધું છે,
પાણી ખૂબ બધું છે અને મજા આવી ગયું. આમ તો આમ ફરવાની શું કેવું તારે?
મજા આવી ગઈ.
નજીમ ના પડ્યા તો બગી
તું ના, મન તો બીક લાગે.
ના મને ટમકું મારું બરું પાછું કંટાળે.
મારજે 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 મારજે.
એ વાક વાક ઉડેલું છે,
ઓય,
ડોળ ડોળ પાણી થઈ ગયેલું છે. ના છેડો હવે ક્યારે આપણે હટશે.
આ બસ જોતા ભાખરા અમુક.
એ મકાન આવું છે, એ મકાન શું કરશે?
ઓય, જોતા હવે
આ રડો હેડજો હમણાં.
હમણાં જ આવું છે એવું છે.
ઓય ઓય, એ મજા આવશે. એ આપણે હવે ઘેર ના કરવાનું કરો. શરદી બરદી થઈ ગઈ છે હો. આ દાદા પણ એમ નાઈ નાઈ
ઓય, ચાલો સર.
તો તું શું રાખું
એ ઢટ ખૂબ જાતો.
પાક જોમાં ક્યાંક શું?
ઓય,
આ પોપટિયાને હવે મારે શું કરવું? ચાલો હવે છો તમારે સાડા ખેલ કરાવે ચાલવું ના હોય ને એમ કે ઉપાડીને લઈ જાય. એ થોડો ઉપાડીને જવા વાત કરે તમને.
હા, નેટ નેટ લેવાય બધું કેટલું બધું ઊંડું હતું.
કેવું ઊંડું હતું?
કોણે?
હે આમ પોપટજી, આ આ બે મકા બે ખાડા ને વસમાં જવા આપણે હેડવા પણ આવી કોઈ.
હા, ઓય, આ તો મેં બદલાયો હતો કે કે અમે આપવાના સાથે ભરી નાખશે.
ઓય એવું?
ઓય,
હા હા, ચાલજો તાર.
આ જો કે પેલા પથરા કેટલા લાવ, તારે ઘર ઘર લઈ જા ખરા.
હે પોપટજી, હા તો પથરા આવડા આવડા મોટા મોટા છે ના લઈ જા રટોલું ભરીને.
હા, ના, તમારે ઘર સાપરું છે કે લઈ જરા ઘર ઘર કમાવે છે.
ઓય ઓય, અને આ વચ્ચે આટલું પાણી રહી ગયું છે, બીજું ક્યાંથી આવ્યું પાણી?
હારું પોણે
હજુ આ હેડે બાજુ પાણી ઈ ચોથી પાણી ક્યાંથી આવતું છે?
જોયા જેવું છે કે મારે બેટું? હે
ના હાથું પેલું છે હેડે. જો એ પોપટજી, આ પાણી હેડે તો વચ્ચેથી આવે છે, આડું બચેલું છે.
ઓય, શી ખબર મારે બેટું ચોથી આવે છે
એમ મારું જો
ના પોણે શું આવું છે? પથરા જોતા લઈ ગયા તમે.
પથરા આડા બધા પથરા ઉપાડી ગયો આપડી.
હા, જોવો જ ખરી, રૂકડો છે, ચેક કરજો.
એ ઉપાડે જોવા પોપટજી, પારસ છે, દેખજો વાર
હા, આ આ ખૂબ વજન છે આ તો, ખૂબ ભાર છે આ તો.
ઘણો પાર છે. એટલે આ પડતો કરાવો તમે મારે હવે નહીં લઈ જાઓ.
પણ તમે મોટો ઉપાડે, નાનો ઉપાડે ને ના કોઈ થાય. જો આ નાનો, જો આ જો આ જો ફોરો ફોરો છે, જો છે કે નહીં?
કેમ આવડા બધા છે યાર, લેના કે છે પાછા.
મહેનત નહીં હતા
એ પેલો હતો એનાથી એ મોટો હતો, પેલા શીખર પથરો ભરેલો હતો શું એટલે બધા હતો.
તો તો મને કેમ નાનો લાગે છે?
એવું અમારું ભરેલું છે મય.
એવું છે, મોજ એમ ભરતા છે
ઓય એ તો કોક ભરાય તો ભગવાન ભરે, આપણે થોડું ભરી ગયા, આપણને ખબર ના પડે.
એવું
આજે વાંચી શરતી ભરવાનું હતું કે ભર્યું છે.
એવું છે.
ઓય આપણે હેડો ના હેડજો ગેરેજ છે ને તે
ચાલો આપણે આગળ જતા હતા જતા. હા,
તણાઈ નહીં જવો આટલા પાણી.
ચેક તો કરો.
આ તમે પીળું લીલું લીલું કેમ કરીને આ પોપટ જેવું પીળું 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 આ ઓગળું
શું વળી? ઉવા, એ તો ધોળો ધોળા લીધું કે
આ તો એમ કેતા છે કોઈક પોપટજી કે એટલે કે મારે કે પોપટ જેવો કલર આવે કે
બહુ સમજણો છે તું તો.
હવે મેચિંગ કરી. આમ તમે મન હોય ખાલી પથરા પાણી દોવા જ લાવે છે, તો બીજું કઈ બતાવે નહીં.
ના ના, બીજું ઘણું જોવાનું છે, પણ આ પથરા આપી જોયા કે તારે ઘર કરવાનું છે, વળી કોમાઈ જાય.
તમે આખા જંગલમાં ચોક લઈને ગયા હતા, અહીંયા મોય શું ખાવાનું હતું કોઈ?
હા, કોઈ ખાવાનું ના હોય ને ખાવાનું શું
તારે હવે વાઘ બીજા હોત તો આપણે ખાઈ દો.
એ વાત સાચી.
તારે હા નીકળવા કરો બસ યાર.
પાણી જબર છે ને? ના હોય પાઇપલાઇન ગોઠવતો પેલી વચ્ચે આપણે પાઇપલાઇન ગોઠવતો પેલી.
ના ના હે કેમ કે એ ઉવે આમ તો હોય ઉભડી એક મશીન મિલી પર હોય તો આમ તો આમ પાઇપલાઇન કરી પડી હોત, પાણી આમ તો આમ સીધે સીધું હેડી જાય આપણે ખેતરમાં.
હા હા, છે આપણા ખેતરમાં
આમ તો બોર બોર ના કરવા પડે બા.
બોર ના કરવો પડે ને.
ઓય આપણે તો લગતે ખેતર નહીં ના કોઈ ઉપાડી ઉપાડીને લઈ જઈને પાવ ડોલી ડોલી.
હા, બોલ તો ચાલે ના, એ વાત સાચી.
શું કેવું આમ બિલ બિલ આવે ને તો આ દસ પંદર હજાર રૂપિયા મહિને આવે એ પછી જ હડો.
એ પેલ ઝઘડા ખાપા જેવું કોણ આવે છે કે કોઈ શું ખાવા આવે રે?
હવે આમાં આવશે હીરા નહીં, એ ના હોય એ વાત બીજા ઘણા છે.
ના ના, હીરા જ લાગે બોલો મને.
હોય માં આવશે ઈ જ છે.
હોય રે યાર, જાતા છે લગતા શું કે
મરી ગયા. એ હજી આયેલા
તમે જો હોય તમે કરી નજરો આલી તમે હોય આયા
અમે તો
અમે ફરવા આયા હતા.
ફરવા આવ્યા હતા.
એ પોપટજી કસરાઈ ભાલ્યા હતા
કસે શું શું શું
તેમ કસરે
મન થાકે એ બધું તાર કહેવાનું છે.
શું તારી એમ કેમ કેવું તો પડે ને યાર.
હવે રેવા દે કે આ ખર્ચો માંગી પછી ડોશી પા આપણો હાલ છે એનો હાલ છે.
કેમ કસે?
પણ આપણે જો એમ કેવું છે કે અમે ખરસા હાટે ગોતવા આયા છો.
હારો તમે ફરવા આયા હતા?
ફરવા
તમે શું વાતો કરો છો?
તઈ કેમ આયા હતા હોય?
અમે ફરવા
ફરવા આયા.
ફરવા આયા?
હોય
હોય
હજી કોણ કોણ કસરા તમે બધા આયા?
કસરાઈ બધા એમ પૂછતા હતા.
કસરે અમારા કસરે નથી લેવા જાય, અમે શું કા લઈને આવે?
કસે તો ગમવા છે ચોકો.
ગમે ચોક ફરતા હશે
ખબર નહીં કસરાઈ ગોમ ખોવાઈ ગયા છે
ના
ચારના.
નહીં ખબર.
ના,
ના તો રેસે અર્યા ગામમાં નહીં રહેતા.
અમાર ઘેર.
એ પોપટજી
હા,
એ જાસી ગોદડું ગોતવા એ દાડા કે ગોદડું કી માં ડોશી ચોક હુકવીનજી છે તારે આલ્યું તું કોકને શીખર કન આલ્યું તું ગોદડું આજે કોઈ હે
એ તો મને લીધું.
પોપટ જઈને આલ્યો તો
હમ
તો ગોદડું ગોતી ડોશી ધોકું લઈને ભમતી હતી પેલા બીઆઈ આયા રાશી હમણે ચોક જંગલમાં તપ કરવા.
પણ તો મારા ઘેર આવવું પડે, મારા ઘેર લઈ જતો બધું.
શું કરશે હવે?
અલ્યા
કાઠું કર્યું છે કોણ તમે રમણ ભમણ ઉડાડ્યું.
અને તાર ગોતો આયા છે.
શું કરતો આયા છે?
અમે કસરે ગોતો આયા કસરે અમે ડોશીએ કીધું
તમને જે ખબર ગોતવા આવ્યા છે? શું કીધું ડોશી?
કે પોપટજીને કીધું છે અમે પણ પોપટજી તો બોલ્યા ના.
ચમ
મારા પાસે ડોસી આવી જ નહીં. આવું શું બનાવો ડોસી?
તમે બકાવો છો લ્યા.
એ ડોશી તો બનાવતી નહીં હોય, પેલા કચરા શું કરશે?
ના, અમે તો હવે ઘેર હેડ્યા હતા.
હવે
તો ગોતવા હેડો.
તમે જાતા, અમે જતા ઘેર.
નહીં આવો તો હેડો.
ના, તમે જાતા, અમારે હાલ કામ છે.
આજ પેલા ભેગા થઈને કહો કે તાર ગોદડું ગમો છે.
ના ના, તમે જાતા ના હા, ના, પોપટજી લેતા હતા.
પણ તમે તમે બે તમે બે નવરા છો, અમારે કોમ છે થોડું.
ક્યાંક જાતા આપણે પૈસા લેતા ભાવે કે ઋષિભાઈથી?
સરપંચ, પેલા સરપંચ પોપટજી, અરે શું વાતો કરી છે બે ખુશપુસ ખુશપુસ?
વાત હાસી કીધી.
અલા પણ જેવા સુખું કહો કે
એ તો અમારે અલગ વાત છે.
અમે તો ગોળે વેટી નથી કે
ના ના સુખું કહો.
ગોળી વાટી નચકામાં ચીડીઓ સડશે.
હોય
એ ચીડીઓ બીડીઓ ઉજવે, ચીડીઓ ચીડીઓ સરતી હશે, કોઈ હતો નહીં, તડકે મેલીને ઉડાડી મારશે.
ના ના, પાપ લાગે એવું ના કરે.
એ તો આપણે ક્યાં મારું પાપ લાગે?
પણ એ અમે છે તપ કરવાના આવે, તપ કરવાના ને ગોદડું ગોતવા નીકળ્યો છે. તમે ના કીધું હાલ.
બીજું બનાવવા પડે, એમાં શું ફેર પડે?
હા, ગોદડું બીજું બનાવો. આ મને કાબા લાવે એટલે
ના, તમે તમે એ દાડે કોક કોસે ગોદડું જડ્યું તું, ગોદડું હાલ ઈએ પડ્યું છે કે ચો બીજા આડાવડું?
ના,
ના ના મારા ઘેર પડી તો
એ ગોદડું કે ઓભળો, એ ગોદડું ક્યાંથી આલેલું હતું?
બેટા
કસરાઈને હાહરાનું આલેલું હતું.
એ
એવું હતો
ઓય
એ એટલે ડોશી પાછી વાહ પડતી છે. બોલો,
હવે હાસુ કે તમારે ઘરનું હાલવું છે કે પછી પેલે નોચેલું જ છે?
યાર પિયર નું ખરી કે
હાલ
એ ગોદડું તો હાલજે.
તમારે ઘરનું મત હાલો, ઈયનું જ હાલજો ને કે ડોશીમાં ઈ નોખશે.
મારી વાત સાંભળો
ઘણાય ગોદડો છે પણ કે ગોદડું ઈનું જ જોવે મારે.
પેલી, મારી વાત સાંભળો. ગોદડું તો હું ઘેર આવશે ને એટલે હાલજે, પણ તમે પેલા કસરત પૂછીને તો લાવો છો.
કસરંગ ગોચીને લાવો ક્યારે અમે બે ગોદડા છે એક ને તો
પૂછો.
આપણા બે જ કોમ થઈ જાય.
શું કીધું?
આ બે તો જાતા તો તમે ઘેર હેડો,
હારું હેડો તો.
હા તમે હા.
જાવડો.
અમે કચરો ગોતવા જતા. એ પોપટજી થોડા કોઈ ગોતવા નીકળ્યા છે, આપણે ગોતવા ને ફરવા નીકળ્યા. જો કીધું જડી જાય કચરો તો આપણે બારે બાર ખર્ચો.
હા, હું ઓડી પાણી પાડું છું.
ઓમેડ ઓમ, તું એ કચરા જેવો જ છે ગોડો.
કેમ આ નાવ પર કે થોડો
આવડા આવડા ખાડા છે મોય.
લે હેડકર હેડકર.
તું હેડજે, ખસી ગયો તાર, ખસી ગયો પોપટજી જેમ.
મારે નહીં થશું.
જ્યોતિ શીખવી હેડે આવે છે આ બુદ્ધ ને આ બુદ્ધ.
આ કસરત ને ગોતવા ને ગોતવા મેં કાઢું નહીં આખો જાડી
એટલે તું તો ના કોઈ ખવાતું હશે.
તારે.
આખી જો કચરો જડે ને તો હોટલમાં જવાનું છે, હોટલમાં. હેડ.
હે ઓ બેસ કરી
એ આ કોણ છે?
આ તો કોક હશે.
એ ચશ્મા બશ્મા લગાઈને ઊંઝું જ કોક.
કસરે કે સામા પહેરી હશે. ના, આ તો તો મોટું કોણ છે?
ચેક કર, તું ચેક કર, ચેક કર.
કસરાઈ છે યાર.
એ ઓય છે મુંજા.
જાતા નહીં રહ્યા.
એ
એ કચરાઈ,
એ કચરાઈ, એ ઉઠો ઉઠો લા ડોહો.
મેં કીધું જાતો રહ્યો.
એ ગોમો ઓબલ્યું ડોહો જો તપ કરવા ઓ તો પડ્યો છે ઊંધો થઈને.
ક્યાં એટલે ક્યાં છે લ્યા?
કિયા છે ને ઊંજે ઊંજે તપ કરતા તક છો.
એ આ તો ઓળખતા નહીં.
એ
લ્યા ક્યાંથી આયા તમે?
તું શેટો રાખી કેવા લાગે?
તને હારા લાગતો આમ કરજે મન મન તો થાય.
શેટો રાખી. ઈ તો ગોતવા આવ્યો છું, બીજા લઈ આલ છે ડોશી.
આમ કચરાઈ કચરાઈ,
એ
એટલે મારું મગજ હેડતું ને તમે ક્યાં છો એમ કોણ?
અમે ઝવેરામ ખાપરો.
એ
જવારે ખાપરો એટલે હું તો ગોદડા વગર ઘેર નહીં જઉં
ઓએ તમને ગોદડે
કેમ કેમ ગોદડું શું છે ગોદડું?
એમ. મારું ગોદડું જોવાય, મારે ગોદડું પોપટજી ના લીધું અને પોપટજી ગોદડું શીખર ચો મેલે,
એ
આ
એ ગો એ પોપટજી તો ઓઢવા લઈ ગયા તા.
હું તો ગોદડું ખોલવા નીકળ્યો એના વગર હું ઘેર આવું એમ નથી. જો
પોપટજી કે કસરાઈને ગોદડું માર કે ઓઢવું છે?
આ તમારે ગોદડામાં તો હીરા મોટી ગોદડેલા છે.
ગોદડા ગોદડા ને ગોદડા તો બે જોડી તો સંપલ ખોઈ રહ્યો આટલા ને આટલા.
હવે ઘેર હેડો ઘેર.
ઘેર નહીં આવે, મારે ગોદડું પેલું જો પોપટજી આવે ને કે ગોદડું પોપટજી હતા.
અલ્યા ભાઈ હું પોપટજી ફોન કરું, પોપટજી બોલાવું.
મારો ગોદડા વગર મને ગોદડા વગર મગજ હેડતું નહીં.
પોપટજી હોય છે આપણ પોપટજી બોલાવું.
જો આ બાળે બાળે હું તો હુઈ રહ્યો.
એ હુલી શું લાગે?
એ કોડો થઈ ગયો ડોહો તો સાઈડમાં હેડજે પેલા ભાઈ ડોહા.
જાઓ ને ઉભા થા તું પેલા.
હા આ બેસ ઓય બેસ હવે હવે કોટા નહીં. ઓય બેસ ઓય બેસ ડોહો.
ઓય
એ આ તો હોનાના આડા હાલ તો મુર્ગી છે. આડા આવડી જાવામાં જે પકડી રાખ.
ના તાવજે પકડી રાખો.
હું પોપટજીને ફોન કરું.
કરજે પોપટજી ફોન.
હાલો પોપટજી, ફોન તો ઉપર. અને આપણે કચરો દડ્યો છે કચરો. એટલે આ ગોદડું ગોદડું કરે છે, ગોદડું ગોદડું ગોદડું. તમે આવજો હોય, તમે હોય જતા કાલ. એ હારું જલ્દી આવો ફટાફટ.
પોપટજી
એ અડા હાલતી મુર્ગી તૈયાર થઈ ગઈ છે.
તમે બે તો હું પીવા આયા જ છો હોય આ બંધ હતું
પગુન પગુન
અમે તમારા ડોશીએ મેક્યા હતા.
તમારે જેવું આ બંધ હતું. મેં તો ગોદડો પોપટજી ના લીધું તો પોપટજી લઈ આલે મને ગોદડું.
એ તમારું ગોદડું લઈ આલો પણ તમે બે શાંતિથી.
કેટલા દાડે હું ભમો હશે,
એ
હા
પચીસ દાડા થઈ ગયા તો ગોદડું.
હારી હોટલમાં જાઓ, હારી હોટલમાં.
હા
અલા
આ
એ પોપટજી, એ બે પેથો કાકો છે જ્યાં પેથો કાકો.
પેથા કાકા ડોશી નો ફોન આવ્યો તો ગોબરી નો.
હા
આજ કે એ તું ચો ભમે છે પેલી સારો હળવાની છે બેહો પૂછી મરે છે.
હા, એ ગોબરી,
એટલે આ ગોબરી ગોબરી જી તો જી, પણ મારે આ ગોદડું ગોદડા હોતી જી એની વાત કરો.
એ હવે તમારે ગોદડાનું શું કરવાનું બોલજો.
મારે તો ગોદડું પોપટજી લઈ આલે, બીજી વાત નહીં.
અલા બંધા ને ગોદડું ગોદડું કરી છે.
લે પણ લે મેં વાર કેટલા દાડે ભમાવા તમે તારે
પોપટજી, ગોદડું તો આલુ જ પડે કે તાર
એ પોપટજી, ગોદડું આલુ પડશે એટલે ખબર નહીં આવે.
અલા પણ મારી વાત તો સાંભળો,
આપણે કેવું પડશે બા, કસરે અમુ રહેવું પડશે ના ખર્ચો નહીં મળે.
એ ઓય કરતો લેવો પડશે.
આ તો ગોદડા બધા આટલા બધા રે.
તો બહુ કેટલા ફરે પચીસ દાડા છે, હું તો ગોદડું ભમતો ભમતો ખોતો ખોતો આટલા આવ્યો.
એટલે એને એમ કે નદીમાં નોશું નહીં ભરું.
અલા ગોદડું તો નવું થઈ જાય, ગોદડા બધા આટલા આવે રે.
પણ આવા ગોદડું તો મારે એના વગર ફાવતું જ નહીં, ગોદડા વગર બીજું કોઈ નહીં.
કારણ કે એ પીએ ગોદડું છે, તમે કીધું તો છે
એ એ ગોદડું ચો ચાલ્યું ખબર છે તમને?
ક્યાંથી હાલ્યું?
ચો ચાલ્યું લ્યા?
એ પિયરિયામથી આવ્યું હતું.
તો કોઈ હોવાનું હાલ્યું તું? હા, આપણને જતું કે
અલ્યા પણ એ તો એને ગોદડું એટલે શું કહેવાય, મોટી વાત.
એક કામ કરો, ગોદડું મારા ઘેર હું લઈ ગયો છું.
હા હા
હેડો ઘરે, હું તમને હાલું ના તો ડેન્સ કરજો પડે ગોદડા ઉપર કરજો પડે.
સારું હળો.
એ તમે રમો, એ કેવા રમો?
હા હા તમારે ગોદડું મળી જાય, ડાન્સ કરું બ્રો. હા એકદમ,
ગોદડું ચડવાની ખુશી જો ગોડા ખોટ રમ્યા હશો તો સમજી આવે.
મારું
અરે એકદમ વ્યવસ્થિત.
ચાલો, ટીજુંગ જુંગ ટીજુંગ જુંગ ટીજુ ટીજુંગ ટીજુ
મારું ગોદડું મળે છે એમ કરીને ગાજે ફરે.
એ મારો ગોદડું મળી જો
ટીજુંગ ટીજુ. એ હું તો મૂડમાં આવી ગયો છું.
કસરત વાળો કલાકાર પણ આવ્યો
કલાકાર બની જાય.
ગોદડું મળ્યું છે
છે. હે શું વાત છે? અરે એવોર્ડ આલો પડતો એવોર્ડ.
ઊંઘવાનું.
એ આપણે લઈ જા, આપણી પકડ.
આવ ગોડા કઈ હાવ તું તો હઈ.
હેડ કે હેડ, પકડીને પકડ કે લ્યા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.